નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ડેડીયાપાડા અને ગારદા ગામે તંત્રની બેદરકારીને કારણે 4 વર્ષથી આંગણવાડીનું કામ ચડ્યું ટલ્લે. ગરદા ગામે 4 વર્ષથી આંગણવાડી ભાડાના મકાનમાં છતાં નિર્ભર તંત્રના આંખ મીચમણા. તો આવો જોઈએ શું છે રિપોર્ટ. ડેડીયાપાડા તાલુકાના ગરદા ગામની આંગણવાડીની હાલત અત્યંત જર્જરિત હોવાને કારણે 4 વર્ષ પહેલા આંગણવાડીને તંત્ર દ્વારા જર્જરિત જાહેર કરી નાના બાળકોને અન્ય જગ્યાએ શિક્ષણ આપવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. 4 વર્ષના વાણા વીતી ગયા હોવા છતાં પણ આંગણવાડીના મકાનનું બાંધકામ સ્લેબ લેવલ આવી અટકાઈ ગયું છે. જ્યારે છેલ્લા 4 વર્ષથી ગામના બાળકોને ભાડાના મકાનમાં બેસીને અભ્યાસ કરી રહ્યા છે. ડેડીયાપાડા તાલુકાના ગરદા ગામની આંગણવાડી જર્જરિત હાલતમાં ફેરવાઈ ગઈ હતી. આ આંગણવાડીનું કામ વર્ષ 2023-24માં મંજૂર થયું હતું ને હા, અને આંગણવાડી છેલ્લા 11/1/2000થી ભાડાના મકાનમાં ચાલુ છે. ત્યારે તંત્ર દ્વારા આંગણવાડીને જર્જરિત જાહેર કરીને આંગણવાડી મંજૂર થઈ ગઈ હોવા છતાં પણ 4 વર્ષ જેવો લાંબો સમય વીતી ગયો હોવા છતાં પણ 4 વર્ષથી નાના ભૂલકાઓ ભાડાના મકાનમાં બેસીને અભ્યાસ કરવા મજબૂર થવું પડ્યું છે. આંગણવાડીમાં છ જેટલા નાના બાળકો તેમજ બે સગર્ભા બહેનો તેમજ બે ધાત્રી બહેનો ગુજરાત સરકાર આંગણવાડી વિવિધ યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. નાના બાળકો તેમજ સગર્ભા બહેનોની તંદુરસ્તી જળવાઈ રહે તેમજ નાના બાળકોને સ્વસ્થ અને તંદુરસ્ત રહે તે માટે સરકાર વિવિધ યોજનાઓ બહાર પાડે છે, જેનો લાભ આંગણવાડી મારફતે તમામ નાના બાળકો તેમજ સગર્ભા બહેનો સુધી પહોંચે છે. જ્યારે તેમને તે બેસવા માટેનું મકાન જો યોગ્ય ન હોવાને કારણે અસુવિધાઓ ઊભી થાય છે. ગરદા ગામે ચાલતી આંગણવાડીના મકાન બાબતે તરત જ યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ ગ્રામજનોની છે. છેલ્લા 4 વર્ષથી આંગણવાડીનું મકાન બન્યું નથી ને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ મકાન સ્લેબ લેવલ સુધી બન્યું છે, ત્યારબાદ આમ કામ અટકી ગયું છે. બાળકોને અન્ય જગ્યાએ બેસવા મજબૂર બન્યા છે. વારંવાર રજૂઆત છતાં બાંધકામમાં થતા ભ્રષ્ટાચાર અંગેની ગંધ આવી રહી છે. નર્મદા જિલ્લાના અંતરિયાળ ગામોના વિસ્તારમાં આંગણવાડીઓના મકાનમાં આવેલા કેટલાક જર્જરિત હોવાને કારણે બંધ કરવામાં આવ્યા છે, જેને કારણે આંગણવાડી વર્કર દ્વારા પોતાના ઘરે ભાડાના મકાનમાં બેસીને કામ કરવું પડે છે. તો કેટલીક આંગણવાડીના મકાનમાં બાંધકામ એજન્સીઓ દ્વારા અધૂરું રાખવામાં આવ્યું છે, જેના કારણે આંગણવાડી ચાલુ કરી શકાતી નથી.